અમરોલીના યુવકની કપાયેલ આંગળીઓનો ભેદ ઉકેલાયો. યુવકના કપાયેલ આંગળીઓના બાબતે સુરત ક્રાઇમ બ્રાન્ચ કર્યો ખુલાસો. યુવકે કામ ના કરવા માટે પોતે જ કાપી પોતાની આંગળીઓ. છરા વડે યુવકે ઘા મારી પોતાની જ ચાર આંગળીઓ કાપી. યુવક કોમ્પ્યુટર ઓપરેટર તરીકે સંબંધીના ઓફિસમાં નોકરી કરતો હતો. કામનું ભારણ વધારે હોવાથી યુવકે આવું અણસમજુ જેવું પગલું ભર્યું. યુવકે વેદાંત સર્કલ પાસે છરા વડે આંગળીઓ કાપી પાણીમાં ફેંકી હતી.
આઠમી ડિસેમ્બરના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વેદાંત સર્કલ પાસે એક મયુરભાઈ ઘનશ્યામભાઈ તારપરા રાત્રે ત્યાંથી નીકળતા હશે અને એમને ચક્કર આવી જતા એક જગ્યાએ બેસી ગયા અને એમને થોડી વાર પછી જ્યારે ભાનમાં આવ્યા તો એમનો મોબાઈલ, મોટરસાયકલ બધું જ હતું, પરંતુ એમના હાથની ચાર આંગળીઓ જતી રહેલી હતી. આ બાબતની એને તેમના મિત્ર તુરંત જાણ કરતા હોસ્પિટલ લઈ ગયા, કિરણ હોસ્પિટલમાં સારવાર કરાવી, ત્યારબાદ અમરોલી પોલીસને જાણ કરવામાં આવી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ તાંત્રિક વિદ્યા કે એના માટે આંગળીઓ કાપી હોય એવું લાગતું હતું, પરંતુ જ્યારે ભોગ બનનારની પોલીસ દ્વારા વારંવાર પૂછપરછ કરતા એણે એવું કન્ફેશન કર્યું કે એ વરાછામાં એક અનસ જ્વેલર્સ છે, અનપ જ્વેલર્સ, ત્યાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરતો હતો. આ જે જ્વેલર્સ છે એ એમના કોઈ સગા સંબંધીનું જ છે અને ત્યાં એને સ્ટ્રેસ ખૂબ રહેતું હતું, પ્રેશર રહેતું હતું કામનું અને ના નહોતો પાડી શકતો. એના જે પિતાજી છે ઘનશ્યામભાઈ, એના કોઈ સંબંધીમાં થતા હતા, એટલે સ્ટ્રેસમાં આવી અને એણે પોતાની ચાર આંગળીઓ કાપી નાખી. આ ચાર આંગળીઓ પોતે જ એના ચાર દિવસ પહેલા, એટલે કે ચોથી યા પાંચમી તારીખ આજુબાજુ પોતે જાતે છરો લેવા ગયેલો, એ દુકાનેથી છરો લઈ અને બે વાર પોતાની આંગળીઓ, પહેલી વાર કાપી તો ત્રણ આંગળીઓ કપાણી, ફરીથી ચોથી વાર બીજી વાર ઘા મારી અને ચોથી આંગળી પણ એક સાથે કાપી અને પાણીમાં નજીકમાં એક બેગમાં આ બંને આંગળીઓ અને બધું ફેંકી દેવામાં આવ્યું હતું પાણી આગળ. આજે બંને આંગળીઓ પણ ત્રણ જેટલી અમને મળી આવી છે, પણ હવે એની જે પરિસ્થિતિ છે એનાથી જોડાવાની શક્યતા ડોક્ટર પાસે લઈ જઈએ છીએ, શક્યતા ઓછી લાગે છે. એટલે સ્ટ્રેસમાં આવીને આ માણસે આ કૃત્યુ કરે ભોગ બનનારે કરેલાનું જણાવે છે.
આવું પ્લાન એના મગજમાં ક્યાંથી આવ્યું કે આવું કરવું જોઈએ, કઈ પૂછપરછમાં બહાર આવ્યું?
આ એ પોતે કે એવું કહે છે કે મને સ્ટ્રેસમાં હતો અને હું જો મારી આંગળી જ કાપી નાખું તો મને કામ કરવાનું પ્રેશર જ નહીં આવે, એટલે એક સ્ટ્રેસમાં આવીને એણે પોતે પોતાની આંગળીઓ કાપી નાખી ચાર.
સર, આ વાત કેટલી ગળે ઉતરે એવી છે? કારણ કે કોઈ પોતાની આંગળી શા માટે કાપે?
આ અમે નથી થતું, અમે વારંવાર ખાતરી કરી, એના એની વાત ઉપરથી વિશ્વાસ નહોતો બેસતો, પણ પછી એણે જ્યાંથી છરો ખરીદ્યો હતો એ જગ્યાએ ખાતરી કરી એટલે છરો મળી આવ્યો. જે વેચનાર છે એ માણસે કીધું કે આ ભાઈએ જ અહીંથી છરો લઈ ગયો હતો, એણે જે જગ્યાએ છરો ફેંક્યો હતો ત્યાંથી છરો પણ મળી આવ્યો અને પાણીમાંથી ત્રણ આંગળીઓ પણ મળી આવી છે. એટલે એની વાત ઉપર અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે કે એ સાચું બોલે છે, પણ વધુ પૂછપરછ તો પણ એની ચાલુ છે.
પોલીસને પહેલી શંકા ક્યાંથી ગઈ કે આ, કેમ કે શરૂઆતમાં જે સ્ટોરી બનાવેલી હતી અને ત્યારબાદ આ ખુલાસો અલગ.
આ પોલીસની વારંવારની પૂછપરછ, પછી એના ટેકનિકલ ડેટાનો એનાલિસિસ, એની એક્ટિવિટી, આ બધાનું સર્વેલન્સ કરતા કોઈ બનાવ બન્યો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગતું ન હતું કે આની આંગળીઓ કોઈ કાપીને લઈ ગયું હોય. સીસીટીવી ફૂટેજ પણ જોવામાં આવ્યા હતા. એ પીરિયડ દરમિયાન એની આગળ પાછળ પણ કોઈ જોવામાં નહોતું આવ્યું બંને તરફથી. તો એક શંકા એના તરફ હતું, એટલે વારંવાર એની પૂછપરછ કરતા એને કબૂલ કર્યું.
સાહેબ, પોતાની જ આંગળી કાપવું કેટલું આશ્ચર્યજનક લાગે છે અને એની માનસિક સ્થિતિ કયા પ્રકારની છે તે?
અ, એ માણસ સ્ટ્રેસમાં આવીને કાપેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે અને પોતાની આંગળી પોતે જ પોતાને નુકસાન કરવું એ ખૂબ આઘાતજનક અમારા માટે પણ છે.
સર, પોલીસને ગુમરાહ કરવાનું પાછળ કારણ શું હશે? કેમ કે પોલીસને જાણ કરે છે અને પછી
અ, એ જ, અ, જેમ મેં કીધું કે એની માનસિક અવસ્થા અમે એને સાયકોલોજીસ્ટ પાસે પણ એપ્રોચ કરીને કરાવશું અને એની સારવાર પણ એકવાર પૂછીને કરાવશું કે કારણ ચોક્કસ એને કયા સ્ટ્રેસમાં કયા લેવલનું હતું કે પોતાની આંગળી કાપવાનો પ્રયત્ન, આંગળી કાપી નાખી.
સર, આંગળી.